સંબોધન. માનવ સંબંધોની વાત કરતા ધરતી માતાની, માતૃભૂમિની પણ વાત કરવી પડે. મનુષ્યનો પોતાની માતૃભૂમિ સાથે એક વિશિષ્ટ સંબંધ હોય છે. માતૃભૂમિના માન માટે, એની મુક્તિ માટે અનેક દેશભક્તોએ પોતાના જીવન સમર્પ્યા છે. જે ભૂમિ પર રમીને, જે ભૂમિ પર ઉગેલા ધાન્યને આરોગીને આપણે મોટા થયા છે, તે માતૃભૂમિ ભૂમિ માટે પ્રેમ હોવો એ સ્વાભાવિક છે. અને તેથી જ કવિ ઇકબાલ કહે છે, સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા. આપણે પણ જ્યારે પરદેશમાં હોઈએ ત્યારે તો માતૃભૂમિ માટે એક અદમ્ય ખેંચાણ અનુભવાતું હોય છે. ગુજરાતના ગરવા કવિ કાંતે પણ માતૃભૂમિ માટે સુંદર ભાવપૂર્ણ પ્રાર્થના કરી છે. એમાં સ્નેહ, સંવાદ અને સૌહાર્દનો સુભગ સમન્વય સધાયો છે. આવો આપણે પણ આ પ્રાર્થનામાં સૂર પુરાવી સંબંધોના સુરમ્ય સેતુને સંપૂર્ણ કરીએ.
ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જૈન, હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જૈન, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા.
પોષો તમે સૌને શુભ ખાનદાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સૌ તમારા. રોગી અને નિરોગી, નિર્ધન અને તવંગર, જ્ઞાની અને નિરક્ષર, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. વાલ્મીકી વ્યાસ નાનક, મીરા કબીર તુલસી, વાલ્મીકી વ્યાસ નાનક, મીરા કબીર તુલસી, અકબર શિવાજી માતા, સંતાન સૌ તમારા. અકબર શિવાજી માતા, સંતાન સૌ તમારા. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા, સ્વીકારજો અમારા, સ્વીકારજો અમારા.
છેલ્લું ગીત બધા સાથે.
વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ શીતલામ, શસ્ય શ્યામલામ માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિનીમ ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિનીમ સુહાસિનીમ સુમધુરભાષિણીમ સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત.
માનવ સંબંધોની સંવેદના વ્યક્ત કરતા ગીતો દ્વારા વિવિધ સંવેદનાનો આપણને અનુભવ કરાવ્યો તે ગાયક મિત્રોને સૌપ્રથમ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
તેમનો પરિચય મેળવીશું. મિત્રોએ ખૂબ જ ટૂંકો પરિચય પોતાનો આપ્યો છે. બધા માને છે કે આશ્રમ એમનું ઘર જ છે. સૌ પ્રથમ હસમુખભાઈ પાટડિયા, આકાશવાણીના મ્યુઝિક ડાયરેક્ટર, સુગમ સંગીત, ભજન અને ગઝલના કલાકાર, સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય ગાયક અને તેમની ત્રણસો પચાસ જેટલા સીડી આલ્બમ બહાર પડ્યા છે. તેમને અનેક વિદેશ પ્રવાસ કર્યા છે. હસમુખભાઈ પાટડિયા
આશ્રમમાં ચલાવે, આશ્રમમાં ચલાવતી.
તેઓ આશ્રમમાં પણ વર્ગો ચલાવે છે. વિપુલભાઈ ત્રિવેદી, વિપુલભાઈ ત્રિવેદીએ બધાને જય શ્રી કૃષ્ણ કહ્યા છે. વિપુલભાઈ ત્રિવેદી આપણા આશ્રમના જ ગાયક છે, આપણા મુખ્ય ગાયક છે અને બધી જ સીડીઓમાં આપણે એમનો અવાજ સાંભળ્યો છે, આપણે એમનાથી પરિચિત જ છીએ. હેતલબેન રાવલ આકાશવાણીના માન્ય કલાકાર છે અને સુગમ સંગીતના સારા ગાયક છે. તબલા પર મનીષીભાઈ રાવલ, ઢોલક પર રીતેશભાઈ ઉપાધ્યાય, ઓક્ટોપેડ પર મનીષભાઈ કંસારા, ઓર્ગન પર ઝલક પંડ્યા, ફ્લ્યુટ પર Keyurbhai Soni, sound system Arvind sound અને એના ઓપરેટર છે રાકેશભાઈ.